નમસ્કાર મિત્રો, તાજા અને કોરોનાને લઈને આવ્યા સૌથી મોટા ચિંતાજનક દુઃખદ સમાચાર. હવે કોરોના કરતા આવ્યો વધુ જીવલેણ રોગ. એક સાથે અહીં અઠ્યોતેર હજાર લોકોને થઈ અસર, ચારે બાજુ મચાવી તબાહી અને લોકોના થયા મૃત્યુ. સમગ્ર દેશમાં હાઈ એલર્ટ કર્યું જાહેર અને અહીં કર્ફ્યુ લાદ્યું. હવે ભારતમાં કોરોના કેસમાં તેરસો ટકાનો વધારો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ફરી ડરાવી રહ્યો છે કોરોના. દેશમાં એકવાર કોરોનાના કેસમાં ફરી વધારો થઈ રહ્યો છે. આરોગ્ય મંત્રાલયના આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં કોરોના વાયરસના ત્રણસો ને ત્રેસઠ કેસ સામે નોંધાયા છે, જે પછી દેશમાં સક્રિય કેસોની સંખ્યા સાડત્રીસો ને અઠ્ઠાવન પર થઈ ગઈ છે. દસ દિવસ પહેલાં ફક્ત બસો ને સત્તાવન કેસ હતા, જે વધીને હવે પાંત્રીસોથી વધુ થઈ ગયા છે. રવિવારે મહારાષ્ટ્રમાં કોવિડ નાઇન્ટીનના પાસઠ નવા કેસ નોંધાયા, તો કેરળ, મહારાષ્ટ્ર અને દિલ્હીમાં કોવિડ નાઇન્ટીનના સૌથી વધુ કેસ નોંધાયા છે. હવે ગુજરાતના રાજકોટમાં કોરોનાનો કહેર યથાવત. રાજકોટ શહેરમાં કોરોના વાયરસના કેસોમાં સતત વધારો યથાવત છે, જેના કારણે શહેરીજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા તેર દિવસમાં રાજકોટ શહેરમાં કોરોનાના કુલ સાડત્રીસ કેસ નોંધાયા છે. જોકે રાહતની વાત એ છે મિત્રો કે આમાંથી ચાર દર્દીઓ સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ચૂક્યા છે. હાલ રાજકોટ શહેરમાં કોરોનાના તેત્રીસ જેટલા એક્ટિવ કેસો છે. આગળના ચિંતાજનક મોટા સમાચાર. હવે કોરોનાના કેસ ત્રણ હજારને પાર. દેશમાં કોરોનાની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. કોરોના કેસ ત્રણ હજારથી ઉપર પહોંચી ગયા છે. ભારતમાં કોરોના કેસોની વર્તમાન સ્થિતિની વાત કરીએ તો તેત્રીસો ને પંચાણું છે, જેમાંથી સૌથી વધુ કેરળમાં તેરસો ને છવ્વીસ જેટલા સક્રિય કેસ છે. મહારાષ્ટ્રમાં ચારસો ને સડસઠ જેટલા કેસો છે, જ્યારે દિલ્હીમાં ત્રણસો ને પંચોતેર કેસ સક્રિય છે. લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. રાજ્યો કોરોના અંગે અલગ અલગ માર્ગદર્શિકા પણ હવે જારી કરી રહ્યા છે. હવે સમગ્ર ભારત દેશમાં હાઈ એલર્ટ કર્યું જાહેર. એસએસબીના અધિકારીઓના જણાવ્યા અનુસાર લગભગ દસ બાંગ્લાદેશી અને લગભગ પચીસ કે તેથી વધુ પાકિસ્તાની ભારતમાં પ્રવેશવાની યોજના બનાવી રહ્યા છે. તેથી એસએસબીના જવાનોએ સમગ્ર ખુલ્લા સરહદી વિસ્તારમાં સુરક્ષા વધારી દીધી છે, તેમજ સરહદ પર ચેકિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. સૈનિકોએ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે કોઈ પાકિસ્તાની કે બાંગ્લાદેશી ભારતમાં પ્રવેશી ન શકે. આગળના દુઃખદ સમાચાર અને કોરોનાએ ચોવીસ કલાકમાં સાતનો લીધો ભોગ. ફરી એકવાર દેશને કોરોનાએ બાનમાં લેતા દિવસે દિવસે દર્દીઓની સંખ્યામાં ઉછાળો આવ્યો છે. હવે એક જ સપ્તાહમાં કુલ કેસની સંખ્યામાં પાંચ ગણો વધારો થયો છે. મળતી માહિતી મુજબ સમગ્ર દેશમાં સાડત્રીસો ને દસ જેટલા સક્રિય કેસો છે, જેમાં સૌથી વધુ કેરળમાં છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાથી સાત સંક્રમિત લોકોના મૃત્યુ થયા છે. ગુજરાતની વાત કરીએ તો સૌથી વધુ કેસ અમદાવાદમાં છે અને ગુજરાતમાં સક્રિય કેસોની સંખ્યા બસો ને ત્રેવીસ જેટલી થઈ ગઈ છે.
એટલું જ નહીં મિત્રો, હવે સમગ્ર દેશભરમાં હાઈ એલર્ટ કર્યું જાહેર. બર્ડ ફ્લૂના વધતા ખતરાને કારણે ઉત્તર પ્રદેશના તમામ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્ક બંધ કરી દેવામાં આવ્યા છે. ગોરખપુરના શહીદ અફઝલ્લા ખાન પ્રાણી સંગ્રહાલયને બર્ડ ફ્લૂને કારણે વાઘણના મૃત્યુ બાદ સાવચેતીના પગલાં તરીકે તમામ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્ક એક અઠવાડિયા માટે બંધ કરી દેવામાં આવ્યા છે. અહીં દેશભરના પ્રાણી સંગ્રહાલયોમાં હાઈ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. હવે અહીં મચી તબાહી અને લોકોના થયા મૃત્યુ. બે દિવસથી સતત વરસાદને કારણે પૂર્વોત્તર રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આસામ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, મણિપુર વગેરે જેવા રાજ્યોમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં લગભગ પચીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને ઘણા બધા લોકો ઘાયલ થયાના અહેવાલ છે. પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને ઘણા વિસ્તારોમાં ચેતવણી જારી કરવામાં આવી છે અને હવામાન વિભાગે આ રાજ્યમાં ભારે વરસાદની આગાહી પણ કરી છે. ચિંતામાં વધારો કરતા સમાચાર. હવે કોરોના કરતા આવ્યો વધુ ખતરનાક વાયરસ. ગુજરાતમાં ફરી એકવાર લંપી વાયરસની એન્ટ્રી થતાં તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. નવસારીમાં નવ પશુઓમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા, જેથી તે તમામ પશુઓના સેમ્પલ લઈ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યા છે. લંપી વાયરસમાં પશુના શરીરનું તાપમાન વધી જાય છે, તેના નાકમાંથી પાણી વહેવા માંડે છે, પશુઓના શરીર પર ગુમડા થાય છે અને ગુમડા પાકી જાય તેમાંથી પરુ નીકળવા માંડે છે. હવે ચારે બાજુ મચાવી તબાહી અને અઠ્યોતેર હજાર લોકો થયા પ્રભાવિત. પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદે તબાહી મચાવી છે. આસામમાં પૂરથી અઠ્યોતેર હજાર લોકો પ્રભાવિત થયા છે. સિક્કિમમાં પંદરસોથી વધુ લોકો પ્રવાસીઓ ફસાયેલા છે. જ્યારે અરુણાચલ પ્રદેશના હાઈવે પર ભૂસ્ખલનને કારણે એક વાહન લપસીને ખાડામાં પડી જતા બે ગર્ભવતી મહિલાઓ સહિત સાત લોકોના મૃત્યુ થયા છે. આ સાથે મૃત્યુઆંક ચૌદથી વધુ થઈ ગયો છે. મિઝોરમમાં ભૂસ્ખલનને કારણે પાંચ ઘરો અને એક હોટલ ધરાશયી થઈ ગઈ છે. આગળના દુઃખદ સમાચાર અને લાગી આગ અને મૃત્યુઆંક પહોંચ્યો સત્તર પર. રવિવારે સવારે હૈદરાબાદમાં ચાર મિનાર નજીક ગુલઝાર હાઉસની એક ઇમારતમાં આગ લાગી હતી. આ અકસ્માતમાં અત્યાર સુધી સત્તર લોકોના મોત થયા છે, જેમાં કેટલાક બાળકોનો પણ સમાવેશ થાય છે. તો તે સમયે દસથી પંદર લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. હજુ પણ કેટલાક લોકો કાટમાળમાં ફસાયેલા છે અને બચાવ કામગીરી ખૂબ જ ઝડપથી ચાલુ છે. આગળના સૌથી મોટા કોરોનાને લઈને સમાચાર. હવે ભારતમાં તેરસો ટકાનો થયો વધારો. ભારતમાં કોરોનાના કેસ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યા છે. છેલ્લા નવ દિવસમાં કોરોનાના કેસમાં તેરસો ટકાનો ઉછાળો આવ્યો છે અને તેની સંખ્યા સાડત્રીસો ને ત્યાસી નજીક પહોંચી ગઈ છે, જ્યારે અઠ્યાવીસ કોરોના દર્દીના મૃત્યુ પણ થયા છે. આમ માત્ર બે દિવસમાં એકવીસ મૃત્યુ થયા છે, જે ખૂબ જ ચિંતાજનક છે. જોકે આરોગ્ય વિભાગે કહ્યું કે ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી ચોક્કસ રાખવી જોઈએ. હવે ગુજરાતમાં કોરોના બન્યો જીવલેણ. અમદાવાદમાં કોરોનાથી એક મહિલાનું મૃત્યુ થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. દાણી લીમડાની સુડતાલીસ વર્ષીય મહિલાનું હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. ત્રેવીસમી મેના રોજ સારવાર માટે તેને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જેઓનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે.
ત્યારબાદ અહીં સરકારે કોરોનાને લઈને એડવાઇઝરી જારી કરી. દેશમાં કોરોના ચેપગ્રસ્ત દર્દીઓની સંખ્યા ઝડપથી વધી રહી છે, ત્યારે કર્ણાટકમાં કોરોનાના બસો ને ચોત્રીસ સક્રિય કેસ છે, જ્યારે ત્રણ દર્દીના મૃત્યુ પણ થયા છે. આવામાં કર્ણાટક સરકારે એક એડવાઇઝરી જારી કરી છે. સરકારે લોકોને ભીડવાળા વિસ્તારોમાં માસ્ક પહેરવા તેમજ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાની અપીલ કરી છે. આરોગ્ય વિભાગે પણ લોકોને ગભરાટ ન કરવા અને અફવાઓ પર ધ્યાન ન આપવા માટેની ખાસ અપીલ કરી છે. અહીં મચ્યો ભારે હોબાળો અને કર્ફ્યુ લાગી દેવામાં આવ્યું. ભારતના પડોશી દેશ નેપાળમાં આ દિવસોમાં હોબાળો મચી ગયો છે. નેપાળની રાજધાની કાઠમંડુમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને દેશમાં રાજાશાહી પુનઃસ્થાપિત કરવાની માંગણી સાથે હિંસક વિરોધ કરી રહ્યા છે. આ દરમિયાન સમર્થકો અને પોલીસ વચ્ચે અથડામણ થઈ છે અને ઘણા લોકો ઘાયલ પણ થયા છે. હાલમાં વહીવટીતંત્રે અહીં કર્ફ્યુ લાદી દીધું છે.